ગત રોજ અમદાવાદ ખાતે થયેલ વિમાન દુર્ઘટનાને લઈ કચ્છમાં જુદી જુદી સેવાભાવી સંસ્થાઓ મંડળો રાજકીય પ્રતિનિધિઓએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી જે અનુસંધાને આજ રોજ અંજાર તાલુકાના સત્તાપર ખાતે આવેલા ગોવર્ધન પર્વત ખાતે મહંત રિકમરાજજી મહારાજ તેમજ રસિકજનો દ્વારા બે મિનિટનું મૌન પાડી પ્રાર્થના કરવામાં આવી હતી તેમજ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી નમસ્કાર ગઈકાલે જે ઘટના ઘટી ગઈ એટલે કે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ એ ક્રેસ થઈ ને એ પ્રેસ દરમિયાન લગભગ ત્રણેકસો જેવા જે માનવીઓ જે લોકો હતા એને મૃત્યુ થયું એના માટે થઈ અને આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે ઠાકોરજી એના પોતાના ચરણમાં વાસ આપે ભગવાનના ચરણમાં નિજ ચરણમાં વાસ આપે એ પ્રાર્થના કરી અને જે કોઈ મેડિકલના જે વિદ્યાર્થીઓ હતા એ જે ઇન્જર્ડ થયા છે એ જલ્દીથી સ્વસ્થ બની જલ્દીથી સારા થાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરી કે આ જે ઘટના હતી એક દુઃખદ ઘટના કહી શકાય એમાં આપણે કહી શકીએ કે આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબનું પણ દેહાંત થયું છે આ અકસ્માતમાં તો ભગવાન એમને પણ પોતાના ચરણવાસ આપે એના પરિવારજનોને એક સાંત્વના આપી એને ખૂબ જીવન સુખ આપે એ ભગવાન પાસે પ્રાર્થના શ્રદ્ધેપૂર્વકની ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ આપી અને ભગવાન પાસે પ્રાર્થના કરી રાધે રાધે જય શ્રી સતીદાર